ભારવાડાની ગોરડિયા સીમમાં ભાગીદારીમાં ધમધમતી દારૂની ભઠ્ઠી ઉપર એલસીબી ત્રાટકી હતી. દારૂના ભાગીદારો હાજર મળી આવ્યા ન હતા, પણ બરડા સાગર ડેમના કાંઠેથી ત્રણ ચૂલા, બે બાટલા સહિત વીસ હજાર એકસો પચાસનો મુદ્દામાલ એલસીબીની ટીમે કબજે કર્યો હતો. તે ઉપરાંત જિલ્લામાંથી અનેક જગ્યાએથી દેશી દારૂ મળી આવ્યો હતો. પોરબંદર local crime બ્રાન્ચના ઇન્સ્પેક્ટર આર કે કાંબરિયાના માર્ગદર્શન નીચે એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે હેડ કોન્સ્ટેબલ હિમાંશુ મક્કાને એવી બાતમી મળી હતી કે ભારવાડા ગામની ગોરડિયા ધાર સીમમાં બરડાસાગર ડેમના કાંઠે બાવળની કાટમાં સૂરજ કેશુ સિંગ રખિયા અને અજય વજસી સાદિયા આ બે શખ્સો મોટી માત્રામાં દેશી દારૂનું ઉત્પાદન ભઠ્ઠીના માધ્યમથી કરી રહ્યા છે. જેથી પોલીસે તાત્કાલિક ત્યાં જઈને દરોડો પાડતા દારૂના ઉત્પાદકો સૂરજ અને અજય બંને ભાગીદારો હાજર મળી આવ્યા ન હતા, પરંતુ આરોપીએ ત્યાં રાખેલ પંદર હજાર રૂપિયાનો છસો લીટર આથો, બારસો રૂપિયાના આઠ ટીપણા, બે હજાર રૂપિયાના બે બાટલા, પંદરસો રૂપિયાના ત્રણ ચૂલા, એકસો પચાસ રૂપિયાના ટીનના ત્રણ તપેલા સહિત કુલ રૂપિયા વીસ હજાર એકસો પચાસનો મુદ્દામાલ કબજે થયો હતો અને હાજર નહીં મળી આવેલ સૂરજ સિંગ રખિયા અને અજય સાદિયા સામે ગુનો દાખલ કરીને શોધખોળ હાથ ધરી છે.